બનાસકાંઠાના ડીસા તાલુકાના સાંડીયા ગામે કલી અભાની સધીમાના નવનિર્માણ મંદિરની ધ્વજા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ડીસા તાલુકાના સાંડીયા ગામમાં આવેલી સધીમાના મંદિરે ભુવાજી મોતીભાઈ ભીખાભાઈ આલ ભુવાજી, પ્રવીણભાઈ ભીખાભાઈ આલ ભુવાજી, દેવાભાઈ ખોડણા અને માતાજીના સેવકો થકી સતી માતાના નવનિર્માણ મંદિરમાં નવી મૂર્તિ, ચુંદડી અને ધજા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું, જેમાં પ્રજાપતિ પૂનમભાઈ ખેતારામભાઈ ગામ કોડ રાજસ્થાન દ્વારા તેમણે દીકરા માટેની માનતા રાખતા માતાજીની કૃપાથી બે દીકરાનો જન્મ થયો હતો. તેથી તેમના દ્વારા માતાજીની રમેલ આપવામાં આવી હતી અને તેમના દ્વારા નવીન મૂર્તિ લાવવામાં આવી હતી. ભુવાજી મોતીભાઈ આ દ્વારા દરેક આવનાર મહેમાનોનું ભાવભર્યું સ્વાગત કરાયું હતું ને મહોત્સવની વહેલી સવારે ખેટંબા ગામના ભુવાજી પસાભાઈ જેમલભાઈ નાઈ તથા તેમના પરિવાર દ્વારા માતાજીને ડીજેના તાલે વાજતે ગાજતે ચુંદડી ચડાવવામાં આવી હતી અને મોટી સંખ્યામાં આજુબાજુથી આવેલ ભુવાજીઓ તથા ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સાંજે ભોજન પ્રસાદી લઈને બધા આખી રાત ભુવાજીઓ અને આવનારા ધનરાજભાઈ ડેકલિયા માસ્તર નેસડા તરફથી હાલરિયા ગાય માતાજીના ગુણગાન ગાઈને માતાજીના આશીર્વાદ લીધા હતા અને આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.